અમરેલીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલીના સાવરકુંડલાના વીજપડી ગામે PGVCL કચેરી ખાતે ખેડૂતોએ હલ્લાબોલ કર્યો છે. વીજપડી ગામે ગાંડલા ફીડરના ખેડૂતો રાત્રિએ PGVCL કચેરી ખાતે પહોંચ્યા હતા. રાત્રિના વીજ પાવરથી પરેશાન 50 જેટલા ખેડૂતોએ કચેરીનો ઘેરાવો કર્યો છે. વીજપડી નીચે આવતા ગાંડલા, ભમર, ચીખલી, ભાક્ષી ગામના ખેડૂતો કે જેઓએ વીજ પુરવઠાને લઈને ભારે પરેશાની ભોગવી રહ્યા છે, ત્યારે ગાંડલા ફીડરમાં વારંવાર લાઇટો બંધ થતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. વરસાદ ખેંચાતા પાક બળી જવાની ભીતિ વચ્ચે ખેડૂતો રાત્રિના PGVCL કચેરી ખાતે પહોંચ્યા હતા અને હલ્લાબોલ કર્યો હતો. લાઇટ આપો, લાઇટ આપોના સૂત્રોચ્ચાર ખેડૂતોએ કર્યા હતા. તો રાત્રિના ખેડૂતોએ હલ્લાબોલ કર્યો હતો. PGVCL અધિકારી કે જેઓ વીજપડી ખાતે દોડી આવ્યા હતા. ખેડૂતોએ રાત્રિના આવેદનપત્ર પાઠવી વીજ પુરવઠો સમયસર મળે તેવી માંગ કરી છે. અશોક મણવર, KALAM SHAKTI NEWS.